મેં અત્યાર સુધી જેટલા કોન્ટેન્ટ જોયા છે તમારા, એમાંથી સૌથી ફેવરેટ મારા જો કોઈ હોય, દેવાયત ખવડ.
મને ખબર છે, માલ હે તો મોહબ્બત હે યાર.
ઓહો ભાઈ,
મતલબ I think that is a peak performance, મને એવું લાગે છે.
અરે તમે એમાં અગર બેક સ્ટોરી સાંભળશો ને, બધાને બે મિનિટનો એ મજાક લાગતો હશે.
હા,
એ સ્ક્રિપ્ટ મેં જ્યારે બનાવતો હતો એના બે મહિના પહેલા લખેલી.
જે સેન્ટેન્સીસ ચૂઝ કર્યા છે, આખી જે સિક્વન્સ બનાવી છે, માઇન્ડ બ્લોઈંગ.
હમ thank you so much.
અને કામ દેખાય છે, જે લોકો સમજી શકે છે એ લોકોને ખબર છે.
Yes, કહેવાય ને કે એ બી એક આર્ટિસ્ટ છે, એમની બી મર્યાદા અને એક નવી કોન્ટેન્ટ, એક અત્યારે જે જનરેશન છે મારા જેન્ઝી લોકો, તો હવે એ લોકોને કદાચ દેવાયત ખવડ નહીં પણ ખબર હોય.
હા,
મેં કીધું આ વ્યક્તિ યાર કંઈક તો છે, આમ રાણો રાણાની રીતે છે ભાઈ, બધા હાથ ઊંચા કરે છે
હવે રાણો રાણાની રીતે છે ભાઈ.
અને મારો અચાનક આમ હાથ ઊંચો થઈ ગયો. શું
રાણો રાણાની રીતે ટ્રેન્ડ બની ગયું, મોરે મોરો ટ્રેન્ડ બની ગયું, ચકલા કોઈ દી બાજ ન બને.
ચકલા કોઈ દી બાજ ન બની શકે યાર.
એ સાંભળવાની મજા છે. મેં કીધું આને અગર કોઈ કોન્ટેન્ટમાં ફેરવવાય ગુજરાતી ઓડિયન્સ માટે, કઈ રીતે ફેરવવાય? આમની જે સાયકોલોજી છે ને, એ જે બોલે છે એ એટલું બધું કન્વિન્સેબલ છે કે આપણને છે વાહ. જેમાં દેવાયત ખાવડની લાઈફમાં જીવી રહ્યા છે ઝેનજીઓ, એમાં મેં સ્ક્રિપ્ટ લખી હતી. એક છોકરી એવું કહી રહી છે પણ એકદમ ક્યુટ બનીને કહી રહી છે, એકચ્યુઅલી મને રાહુલ જોડે નહીં ફાવે.
રાઈટ
તને તો નો જ ફાવે ને, એક્ટિવા ધબેડ્યું છે, આખા સિટીને માથે લીધું છે ભાઈ.
આ જે વસ્તુ છે ને, તો લોકો ઇન્ટરેસ્ટ વધારે લેશે કે વિશાલે આમાં કંઈક અલગ કર્યું છે.
રાઈટ I think એમના અવાજમાં પણ બહુ પાવર છે. એ બોલે ને એટલે સાંભળવું પડે, પછી કાંઈ પણ હોય.
સાંભળો, કેટલું સુંદર લાગે મોરે મોરો, ઓરિજિનલ છે પાછું.
ઓરિજિનલ છે પાછું આ Devayat Khavad original.
વાવ, Crazy એમ કે આમ
ટ્રેન્ડ સેટર જેને કે ને કે એ બોલે અને ટ્રેન્ડ બની જાય.
વાહ.
<laughs>